તો નમસ્કાર ગુજરાત, આજના તાજા અને મહત્વના સમાચારમાં તમારું સ્વાગત છે. તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો દુનિયાના સૌથી મોટા સમાચાર જાણવા માટે અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સૌથી પહેલા મોટા સમાચાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એકવાર ગુજરાત ગજવવા આવી રહ્યા છે. તેઓ 11 અને 12 જાન્યુઆરી રાજકોટની મુલાકાત લેશે, જ્યાં તેઓ વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનું ઉદ્ઘાટન કરશે. એટલું જ નહીં, 13 અને 14 જાન્યુઆરીએ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ ગુજરાતમાં હાજર રહેશે અને અનેક વિકાસ કાર્યોની ભેટ આપશે. ઉત્તરાયણના રસિયાઓ માટે ખુશખબર. અમદાવાદ સાબરમતી રિવરફ્રન્ટ પર આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની તડામારની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. સૂત્રો મુજબ 12 જાન્યુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે આ મહોત્સવ ખુલ્લો કરી મૂકવામાં આવશે તેવી પ્રબળ શક્યતા છે. દેશ વિદેશના પતંગબાજો અમદાવાદના આકાશને રંગીન બનાવશે. જો મિત્રો, આ વખતે તમે પતંગ ચગાવવાના હોવ તો કમેન્ટમાં આ લખવાનું ભૂલશો નહીં. પર્યાવરણ પ્રેમીઓ માટે આનંદના સમાચાર. ગુજરાત સરકારે રાજ્યની 185 નદીઓના બંને કાંઠે સઘન વૃક્ષારોપણ કરવાનો નિર્ણય લીધો છે. ક્લાઇમેટ ચેન્જ સામે લડવા માટે આ ગ્રીન બેલ્ટ એક કવચનું કામ કરશે અને નદીઓનું ધોવાણ અટકાવશે. આજે રાત્રે આકાશ તરફ જોવાનું ચૂકતા નહીં. આજે વર્ષ 2026નો પહેલો વુલ્ફ સુપરમૂન જોવા મળી રહ્યો છે. આજે ચંદ્ર પૃથ્વીની સૌથી નજીક હોવાની તે સામાન્ય કરતા 14% મોટો અને 30% વધુ ચમકદાર દેખાશે. આ ખગોળીય ઘટના ચૂકી ગયા તો પસ્તાવવું પડશે. સુરક્ષાને લઈને મોટા સમાચાર. ગુજરાત એટીએસે પકડેલા ઘાતક રાયસીન ઝેર અને હથિયારોના ષડયંત્રની તપાસ હવે કેન્દ્રીય એજન્સી એનઆઈએ સંભાળશે. આ કેસના તાર આંતરરાષ્ટ્રીય આતંકી સંગઠનો સાથે જોડાયેલા હોવાની આશંકા છે. વિકાસની રફતાર તેજ બની છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે વિરમગામમાં 497 કરોડ રૂપિયાના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કર્યું છે, જેમાં નવા ફ્લાયઓવર અને રેલવે બ્રિજ સામેલ છે, જેમાંથી ટ્રાફિકની સમસ્યા હળવી થશે. અમદાવાદમાં હવે રજવાડી માહોલ જામ્યો છે. ગુજરાતના પોલો ક્લબ દ્વારા આયોજિત રાજ્યની સૌથી મોટી પોલો ટુર્નામેન્ટ પ્રારંભ થઈ ચૂક્યો છે. આ ટુર્નામેન્ટમાં ભાગ લેવા માટે વિદેશી ખેલાડીઓ અને ઉચ્ચ નસલના ઘોડાઓ પણ આવ્યા છે. આજે પોષી પૂનમ છે અને નડિયાદના પ્રસિદ્ધ સંતરામ મંદિરે ભક્તિનું ઘોડાપુર ઉમટ્યું છે. અહીં 200 વર્ષ જૂની પરંપરા મુજબ આજે સાંજે બોરની ઉછામણી કરવામાં આવશે. માન્યતા એ છે કે બોર ખાવાથી નિસંતાન દંપતીને સંતાન પ્રાપ્ત થાય છે. હવામાન વિભાગની ચેતવણી. રાજ્યમાં ઠંડીનો ચમકારો વધ્યો છે. કચ્છનું નલિયા થીજી ગયું છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી 48 કલાકમાં ઠંડીનું જોર વધશે અને અમુક વિસ્તારોમાં કમોસમી વરસાદ એટલે કે માવઠું થવાની પણ શક્યતા છે. છેલ્લે સાવધાન કરતા સમાચાર. અમદાવાદમાં એક વૃદ્ધને ડિજિટલ અરેસ્ટનો ડર બતાવી 7 કરોડ રૂપિયા પડાવી લેવામાં છે. પોલીસ તપાસમાં આ ગેંગનું કનેક્શન કંબોડિયા અને ચીન સાથે નીકળ્યું છે. મિત્રો, કોઈ પણ અજાણ્યા વિડીયો કોલ આવે તો સાવધાન રહેજો.